સર્વાંગી શિક્ષણ, શ્રીમદ ભગવદગીતાના મૂલ્યો અને સિધ્ધાંતો પાઠ 10 સ્થિતપ્રજ્ઞ કોને કહેવાય? શ્રીમદ ભગવદગીતાના બીજા અધ્યાયમાં સ્થિતપ્રજ્ઞના લક્ષણોની વાત કરવામાં આવી છે. અર્જુને શ્રી કૃષ્ણ ભગવાનને યુદ્ધભૂમિમાં પૂછ્યું કે સ્થિતપ્રજ્ઞ કોને કહેવાય, એ કેવા હોય, કેવી રીતે બોલે અને તેમનું વર્તન કેવું હોય તે વિશે મને કહો. ત્યારે કૃષ્ણ ભગવાને અર્જુનને સ્થિતપ્રજ્ઞના લક્ષણો વર્ણવ્યા. જે મનુષ્ય કોઈ પણ પરિસ્થિતિમાં પોતાની સ્થિરતા ગુમાવતો નથી તે ખરા અર્થમાં સ્થિતપ્રજ્ઞ છે. આ પાઠમાં એક વિદ્વાન તથાગતજી શાળામાં આવે છે અને એક વાર્તા દ્વારા સ્થિતપ્રજ્ઞના લક્ષણો સમજાવે છે. ચાલો આપણે આ વાર્તા સમજીએ. શાળામાં એક અતિથિ આવ્યા છે. તેમનું નામ તથાગતજી. આચાર્ય સાહેબે તેમનું સ્વાગત કર્યું અને પરિચય આપતા કહ્યું કે તથાગતજી ભારતીય જ્ઞાન પરંપરાના અભ્યાસી છે. હું તેમને વાર્તા સંભળાવવા વિનંતી કરું છું. તથાગતજી ઊભા થયા. તેમણે કહ્યું, વહાલા બાળકો, ચાલો રામાયણની એક વાર્તા સાંભળીએ. અયોધ્યાના રાજા દશરથને ચાર પુત્રો હતા: રામ, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન. રામના માતા કૌશલ્યા હતા, ભરતના માતા કૈકેયી હતા અને લક્ષ્મણ શત્રુઘ્નના માતા સુમિત્રા હતા. ચારેય કુમારોમાં સૌથી મોટા રામ અત્યંત પ્રતિભાશાળી, મધુરભાષી, નિર્ભીમાની અને ગુસ્સો ન કરનારા, સંયમી અને સ્થિર બુદ્ધિવાળા હતા. તેથી જ પ્રજામાં અત્યંત પ્રિય હતા. સમય જતા દશરથ રાજા વૃદ્ધ થયા. તેઓ ઈચ્છતા હતા કે પોતાની ઉપસ્થિતિમાં જ રામ રાજગાદી સંભાળી લે. તેઓ કહેવાતા હતા કે સભાજનો, તમે સૌ જો સંમતિ આપો તો હું આવતીકાલના શુભ દિને જ મારા સૌથી મોટા પુત્ર રામનો રાજ્યાભિષેક કરું. તો બધા જ લોકો કહેવા લાગ્યા, અહો, આ તો અમારું સદભાગ્ય, અમારી સૌની સંમતિ છે. બધા જ લોકોએ દશરથ રાજાના નિર્ણયમાં સંમતિ આપી.
દશરથ રાજાએ મંત્રી સુમંત્રને બોલાવીને કહ્યું, સુમંત્રજી, તમે તરત જ જાઓ અને રામને અહીં તેડી લાવો. મંત્રીજી કહે છે, જેવી આજ્ઞા મહારાજ. સુમંત્ર તરત જ ગયા અને શ્રી રામને સન્માનપૂર્વક રથમાં બેસાડીને રાજા દશરથ પાસે લઈ આવ્યા. શ્રી રામે પિતાને વંદન કરીને પૂછ્યું, પિતાજી, આપના સંદેશ પ્રમાણે હું આવ્યો છું. આપ આદેશ કરો, મારે શું કરવાનું છે? દશરથ રાજાએ અત્યંત વહાલથી કહ્યું, પુત્ર, તારા ઉમદા ગુણોને કારણે તું મને અત્યંત પ્રિય છે. રાજસભાની સર્વસંમતિ છે અને સ્વયં મારી પણ એવી જ ઈચ્છા છે કે આવતીકાલે સવારે પુષ્ય યોગમાં તારો રાજ્યાભિષેક થાય. શ્રી રામે વંદન કરીને કહ્યું, જેવી આપની આજ્ઞા પિતાજી. આ સમાચાર સમગ્ર અયોધ્યા નગરીમાં પ્રસરી ગયા. ચારે બાજુ પ્રસન્નતા હતી. લોકો શ્રી રામનો જય જયકાર કરવા લાગ્યા. દશરથ રાજાએ કુલગુરુ મહર્ષિ વશિષ્ઠ પાસેથી શ્રી રામના રાજ્યાભિષેકની તૈયારી અંગેની માહિતી જાણ્યા બાદ સભાજનોને વિદાય આપી. દિવસના અંતે રાજા આ શુભ સમાચાર આપવા રાણી કૈકેયીના ભવનમાં ગયા. બીજા દિવસની સવાર પડી. મહર્ષિ વશિષ્ઠ સહિત અન્ય લોકો રાજ્યસભામાં એકઠા થયા. સૌને મહારાજ દશરથની પ્રતીક્ષા હતી. સૌ ચિંતામાં પડ્યા, મહારાજા હજુ કેમ ના આવ્યા? બીજી બાજુ સુમંત્ર ઉતાવળે પગલે શ્રીરામના ભવને પહોંચ્યા અને બોલ્યા, પ્રિય રામ, મહારાજ દશરથ આપને તત્કાળ મળવા માગે છે. શ્રીરામ સુમંત્રની સાથે રાજભવન પહોંચ્યા. મહારાજા તેમના કક્ષમાં ન હતા, કોપ ભવનમાં હતા. પિતા પાસે પહોંચેલા શ્રીરામે જોયું કે મહારાજા દશરથ દુઃખી અવસ્થામાં વિલાપ કરી રહ્યા હતા. બાજુમાં રાણી કૈકેયી ઊભા હતા. કૈકેયીએ સાધારણ વસ્ત્રો પહેર્યા હતા. તેમના વાળ વિખરાયેલા હતા. શ્રીરામને જોઈ મહારાજ દશરથથી નિશાસા સાથે બોલી જવાયું, હે રામ! પિતાજી, આપ કેમ વિલાપ કરો છો? એકાએક શું થયું માતા? ભગવાન શ્રી રામે કહ્યું.
કૈકેયી રાણી તેમને કહે છે, રામ, તારા પિતાજી વચન પાળવા માગે છે પણ પાળી શકતા નથી એટલે દુખી છે. શ્રી રામે કહ્યું, એવા તે કેવા વચન છે જે રઘુવંશી રાજા દશરથ ન પાળી શકે? કૈકેયી કહે, તેમને આ વચન બહુ આકરા લાગે છે રામ. ભગવાન કહે, જરા કહો તો ખરા. કૈકેયી કહે, પુત્ર રામ, વર્ષો પહેલા તારા પિતાએ મને પ્રતિજ્ઞાપૂર્વક બે વચન આપ્યા હતા. તેમણે આપેલા વચન તું જો પાળવાનો હોય તો જ હું તને એ વિશે કહું. પ્રભુએ કહ્યું, મારા પર શ્રદ્ધા રાખો માતા, હું પિતાએ આપેલા વચનોનું પાલન કરીશ. વર્ષો પૂર્વે દેવદાનવ સંગ્રામ વખતે મેં તારા પિતાજીનો જીવ બચાવ્યો હતો. તે સમયે પ્રસન્ન થઈને તેમણે મને બે વરદાન માગવા કહેલું, જે મેં આજે માગ્યા. આ મુજબ કૈકેયીએ રામ ભગવાનને જણાવ્યું. તો રામ ભગવાન પૂછે, કયા બે વરદાન? કૈકેયીએ કહ્યું, પહેલું વરદાન એ કે મારા ભરતનો રાજ્યાભિષેક થાય અને બીજું એ કે તને 14 વર્ષનો વનવાસ. માતા કૈકેયીના વચન સાંભળીને શ્રી રામને જરા પણ શોક ન થયો. ભગવાન કહે, બસ આટલી જ વાત? આટલી વાતે પિતાજી મૂંઝાય છે? એમના બંને વચનોનું પાલન થશે માતા. પિતાની આજ્ઞા પાળવા હું વનમાં જઈશ. પછી શ્રીરામ માતા કૌશલ્યાને મળવા તેમના ભવનમાં પહોંચ્યા. લક્ષ્મણ અને સીતા પણ તેમની સાથે વનમાં જવા તૈયાર થયા. ભાઈ, વનવાસમાં હું પણ આપની સાથે આવીશ, લક્ષ્મણજીએ કહ્યું. સીતાજીએ પણ કહ્યું, હું પણ આવીશ. શ્રીરામ, લક્ષ્મણ અને સીતાએ વલ્કલ ધારણ કરી વન તરફ પ્રયાણ કર્યું. બહાર લોકો શ્રીરામની જ પ્રતીક્ષા કરતા ઊભા હતા. શ્રીરામ સાથે આટલું અનિષ્ટ થયું હતું છતાં એમની આભામાં જરા પણ ફેર પડ્યો નહોતો. તેમના મુખ ઉપર રાજ્ય ન મળવા અંગેનો દુઃખનો ભાવ નહોતો. તથાગતજીએ વાર્તા પૂરી કરતા કહ્યું, બાળ મિત્રો, તમે જોયું, જે શ્રીરામને રાજગાદી મળવાની હતી તેમને 14 વર્ષનો વનવાસ મળ્યો, છતાં સુખ અને દુઃખમાં સમાન રહ્યા. આવા સ્થિતપ્રજ્ઞ સાચે જ વંદનીય છે.
વાહ, એટલે કે સુખમાં ને દુઃખમાં સમાન રીતે વર્તે તે સ્થિતપ્રજ્ઞ, ખરું ને? એક વિદ્યાર્થીએ આ રીતે કહ્યું, પૂછ્યું. અને તથાગતજીએ કહે, હા, એટલું જ નહીં, નિર્ભયતા, સંયમ રાખવો, ક્રોધ ન કરવો, દ્વેષ ન કરવો, સુખ દુઃખમાં સંતુલન રાખવું અને ક્ષમા, આ બધા જ ગુણ જે મનુષ્યમાં હોય તે સ્થિતપ્રજ્ઞ. વળી એક વિદ્યાર્થીએ કહ્યું, મને એક પ્રશ્ન થયો, કોઈ એક જ મનુષ્યમાં આ બધા ગુણ હોઈ શકે? તથાગતજી કહે, હા, કેમ નહીં? તમે શ્રી રામના જીવનનો આ એક જ પ્રસંગ સાંભળ્યો, પરંતુ જો તમે તેમનું સમગ્ર જીવન જાણશો તો તમને તરત જ સમજાશે કે શ્રી રામમાં સ્થિતપ્રજ્ઞના બધા જ ગુણ હતા. શ્રીમદ ભગવદ્ ગીતામાં અર્જુને કૃષ્ણને સ્થિતપ્રજ્ઞના મનુષ્યના લક્ષણો પૂછ્યા હતા. તેના ઉત્તરમાં શ્રી કૃષ્ણે જે લક્ષણો કહ્યા હતા તે આ વર્તુળમાં દેખાય છે. તો અહીંયા આપણે લક્ષણો જોઈ રહ્યા છીએ કે પહેલું છે નિરભિમાની, પછી છે સંતુષ્ટ, ભયરહિત, ચિંતારહિત, રાગ અને દ્વેષ રહિત, શુભ અશુભમાં સ્થિર, ક્રોધ રહિત, પછી છે પ્રસન્નચિત્ત અને શાંતચિત્ત, અને છેલ્લું છે સ્થિર બુદ્ધિ. તો આ બધા લક્ષણ છે તે સ્થિત પ્રજ્ઞ મનુષ્યના લક્ષણ કહેવાય છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં સ્થિત પ્રજ્ઞના લક્ષણોનું વર્ણન છે. ચાલો આપણે સૌ સાથે મળી આ શ્લોકોનું ગાન કરીએ.